Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં આજે સ્વતંત્રતા પર્વની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. આ પ્રસંગે સિંધ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિસ્તારના રહેવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, સાથે સભાસદો અને સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન પ્રસંગે દેશપ્રેમના નાદ ગુંજ્યો હતો અને ભક્તિપૂર્ણ વાતાવરણ છવાયું હતું. વિસ્તારના કોર્પોરેટર હીરાભાઈ કાંજવાણી પણ ધ્વજવંદનના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને સૌને સ્વતંત્રતા પર્વની શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિની લાગણી અને એકતાનો ભાવ સ્પષ્ટપણે જોવા મળ્યો હતો.
સભાસદો અને દેશવાસીઓને ઓગણ્યાસી ઓગણ્યાસીમાં સ્વતંત્ર દિવસની શુભકામનાઓ. અમે અહીંયા સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી વારસિયા વિસ્તાર છેલ્લા બાવન વર્ષથી સ્વતંત્રતા દિવસ ધ્વજવંદનથી ઉજવીએ છીએ. તેમાં તમામ સભાસદો તથા સમાજના જે વડીલો છે તથા જે શિક્ષિકાઓ સિંધી ભાષાના ઉત્થાન માટે સેવાઓ આપેલ છે, તમામને અહીંયા બોલાવી અને ઉજવણી કરી ઉજવણી કરેલ છે, જેથી તમામના ઉપલ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને ધૂમધામથી સ્વતંત્ર દિવસનો ઉજવણી કરેલ છે. રમેશ જ્ઞાનચંદાણી, પ્રમુખ, સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી.
આજનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે.
આજે સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઓગણએંસીમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસનો આયોજન કરવામાં આવ્યો છે. જે આયોજનમાં જે સિંધી ટીચર્સ છે, જે સિંધી સબ્જેક્ટ લોકોને ભણાવે છે, એવા ટીચર્સનો સન્માન પણ રાખવામાં આવ્યો છે. સાથે સાથે જે એનજીઓ છે, અલગ અલગ એનજીઓ ચલાવે છે, સેવાઓ કરે છે, ત્રણસો પાસઠ દિવસથી લોકોની સેવા કરે છે, એવો લોકોનું પણ સર્ટિફિકેટ અને મેડલથી સ્વાગત કરવામાં આવ્યો છે. સાથે સાથે આ વિસ્તારના જ પીઆઈ સાહેબ શ્રી એસ એમ વસાવા સાહેબ, સેકન્ડ પીઆઈ દેસાઈ મેડમ એ પણ હાજર છે, તેમનો પણ મેડલ અને શોલથી સ્વાગત કરવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમ જે સ્વતંત્ર દિવસ છે, જે જવાનો પોતાનો બલિદાન આપ્યો છે, એ બલિદાનને યાદ કરીને આજનો દિવસ સ્વતંત્ર દિવસ મનાવવામાં આવે છે. આજના દિવસે પંદરમા ઓગસ્ટના દિવસે હું સૌને, સભાસદોને, આ વિસ્તારના લોકોને ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.